જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસ, શુક્રવાર. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર સ્વર્ગસ્થ મહાવીરસિંહ ઉર્ફે મુનાભાઈની તેરમી માસિક પુણ્યતિથિ તિથિ નિમિત્તે એમના પરિવાર શ્રી દીપુભા રાસુભા જાડેજા તરફથી એક ગાડી લીલાચારાની નિરણ લુણી ગામના ગામધણની ગાય માતાઓને અહીં પીરસવામાં આવેલ છે. આજે શ્રી મહાવીરસિંહની તેરમી માસિક પુણ્યતિથિ નિમિત્તે એમને આત્મકલ્યાણ અર્થે અહીં ગૌ માતાઓને લીલો ચારો પીરસવામાં આવેલ છે. સદગત શ્રી મહાવીરસિંહને ભાવભીની શ્રદ્ધાંજલિ સાથે પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ. આજની લીલાચારાની નિરણના લાભાર્થી એવા શ્રી દીપુભા રાશુભા જાડેજા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ.
હા, પણ ઘણી. મોર ખાધી. મોડી.